સાબરકાંઠાથી એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર. જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે, સાબરકાંઠાના વિજયનગરમાં પુરવઠા વિભાગે દરોડા પાડ્યા છે. વિજયનગરની અંદર પુરવઠા વિભાગની દરોડાની કામગીરી, પુરવઠા વિભાગે અલગ અલગ 9 દુકાનોની અંદર દરોડા પાડીને તપાસ કરી છે. કરિયાણાના 8 વેપારી પાસેથી શંકાસ્પદ અનાજનો જથ્થો છે કે જે ઝડપાયો છે. પુરવઠા વિભાગની દરોડાની કામગીરી સામે આવી છે. ત્યારે વધુ માહિતી માટે સંવાદદાતા ક્ષિતિજ જોડાયા છે. ક્ષિતિજ, પુરવઠા વિભાગે અમુક જે સામાન છે તે જથ્થો છે તેને પણ સીઝ કર્યો છે, જે દરોડા પાડ્યા છે, વિગતો શું છે?
માનસી, પુરવઠા વિભાગે Sabarkantha જિલ્લાના તમામ તાલુકામાં આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું છે, જેમાં ગઈકાલે વિજયનગર તાલુકામાં પુરવઠા વિભાગે રેડ કરી હતી. કરિયાણાના 8 વેપારી પાસેથી શંકાસ્પદ જે સસ્તા અનાજની દુકાનોમાં ચોખાનો જથ્થો હોય છે તે મળી આવ્યો હતો. ત્યારે અલગ અલગ 9 દુકાનોના ગોડાઉનની તપાસ કરતા તેમાંથી પણ મોટા પ્રમાણમાં સસ્તા અનાજની દુકાનોમાં જે જથ્થો વેચાતો હોય છે તે મળી આવ્યો હતો. અનેક વેપારી પાસેથી બિન અધિકૃત રીતે ગેસના સિલિન્ડર પણ ઝડપાયા હતા. ત્યારે પુરવઠા Sabarkantha જિલ્લા પુરવઠા અધિકારી અને વિજયનગર પુરવઠા નાયબ મામલતદાર સ્ટાફ સાથે રાખીને આ તપાસ હાથ ધરવામાં આવી હતી. સમગ્ર તાલુકાની અલગ અલગ દુકાનોમાં તપાસ હાથ ધરવામાં આવી હતી અને મોટા પ્રમાણમાં સસ્તા અનાજનો જથ્થો ઝડપાયો હતો. ત્યારે આ જથ્થો સીઝ કરી અને સરકારી ગોડાઉનમાં મોકલવામાં આવ્યો છે અને આ વેપારીઓ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નોંધનીય છે કે પરમ દિવસે ઈડરમાં અને વડાલીમાં પણ આ જ રીતે મોટા પ્રમાણમાં જથ્થો મળી આવ્યો હતો. જી માનસી.
કેટલી દુકાનો છે લગભગ અને કેટલા સમયથી આ બધું ચાલતું હતું?
માનસી, Sabarkantha જિલ્લામાં છેલ્લા 6 મહિનાની વાત કરીએ તો 6 મહિનામાં જ આ રીતના કાળા બજારિયા 8 થી 9 પકડાયા હતા. ઉપરાંત Sabarkantha જિલ્લામાં જે નવા પુરવઠા અધિકારી આવ્યા છે કે કે ચૌધરી, તેમણે આ લોકો સામે પીબીએમની કાર્યવાહી કરી અને તેમને ગુજરાતની અલગ અલગ જેલોમાં મોકલી દેવામાં આવ્યા હતા. હાલમાં પણ Sabarkantha જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા તમામ જગ્યાએ રેડો કરવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે અને વડાલી, ઈડર, ખેડબ્રહ્મા અને વિજયનગરમાં પણ હાલમાં તપાસ ચાલુ છે. ત્યારે આગામી સમયમાં તેઓ પેટ્રોલ પંપો ઉપર પણ તપાસ કરવાના હોવાનું તેમણે જણાવ્યું હતું. જી માનસી.
પુરવઠા અધિકારીનું શું કહેવું સામે આવ્યું છે આજે દુકાનોમાંથી જથ્થો પકડાયો છે ત્યારે?
માનસી, Sabarkantha જિલ્લામાં પુરવઠા અધિકારી કે કે ચૌધરીને ખાસ કિસ્સામાં મૂકવામાં આવ્યા છે. તેઓ જ્યારે બનાસકાંઠા જિલ્લામાં હતા ત્યારે તેમણે બનાસકાંઠામાંથી Sabarkantha જિલ્લામાં ચાલતું રેકેટ ઝડપી પાડ્યું હતું, જેને લઈને રાજ્ય સરકાર દ્વારા તેમની ખાસ નિયુક્તિ Sabarkantha જિલ્લામાં કરવામાં આવી છે અને જે આ અનાજનો કાળો કારોબાર થાય છે તે અટકાવવા માટે તેઓને મૂકવામાં આવે છે. અને તેમણે જ્યારથી સાબરકાંઠામાં ચાર્જ સંભાળ્યો છે ત્યારથી તેમણે આ રીતે રેડો કરવાનું શરૂ કર્યું છે અને મોટા ભાગના જે કાળા બજારિયા છે તે લોકોને ઝડપી પાડીને તે લોકો સામે પીબીએમની કાર્યવાહી કરી રાજ્યની અલગ અલગ જિલ્લા જેલોમાં મોકલી દેવામાં આવ્યા છે. જી.
ક્ષિતિજ, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.